હેલો ગાઈસ, કેમ છો બધા? તો બધાને જય સ્વામિનારાયણ. તો જો હું ને સીતા આવી ગયા છીએ સ્વામિનારાયણ મંદિરે. અમે આજે શોરૂમ પર જતા હતા તો થોડા વહેલા નીકળી ગયા હતા ઘરેથી, તો અમે કીધું કે મંદિરે જતા જઈએ, સ્વામિનારાયણ ભગવાનને મળતા જઈએ ને એટલે આખો દિવસ સારો જાય. પછી અમે મંદિરે દર્શન કરીને શોરૂમ પર જવા માટે નીકળી ગયા છીએ અને અમે આવી ગયા હીરાબાગ. તો શોરૂમ પર આવતા જ જવો, શોરૂમ કંઈક આવો હતો.
શું કરો? ખાવાના?
શું લાગી?
તમે કેવો?
આનું નામ મને નથી ખબર, પણ આનો ટેસ્ટ મોનેકો બિસ્કિટ જેવો છે. તો જેને આનું નામ ખબર હોય ને કમેન્ટમાં કહેજો આને શું કહેવાય છે. બહુ મસ્ત મસ્ત થઈ ગયું છે.
નાના નાના શોર્ટ.
પછી તો આ મેડમે અને વિધિએ શૂટ શરૂ કરી દીધું હતું, રીલ બનાવવાનું. તુષાર એમની રીલ બનાવતો હતો.
નેક્સ્ટ રવીના કેનેડા, એનું મેક કરી લેવાનું. બધી આ રેડી છે. સાડી, બ્લાઉઝ, મંડપ.
એક લોકો ફોન છે. હું
પાછું બનાવવાનું ને પહેલેથી.
તો એનો સીધો સામે બે ની વિશ્વ વોઇસ ફોન આવે છે.
ના.
3, 2, 1.
શીતલ ધનાણીનું ડન છે બધું, બરાબર. હવે નેક્સ્ટ છે રવીના કેનેડા. આ બંને સિસ્ટર જ છે ને. હવે નેક્સ્ટ એનું ચેક કરી લઈએ આપણે. એમનું યલો ગાઉન, સાડી વિથ દુપટ્ટા, કુર્તો આના હસબન્ડનો, એના સન અને ઓકે. નેક્સ્ટ એક સ્ટ્રીપ વાળી ચોલી. ઓકે, હજુ પેકિંગ બાકી છે. વાવ, લુક જ મસ્ત લાગે, બહુ ફાઇન લુક આવ્યો છે. આનું પેકિંગ બાકી છે ને, હવે એક મેક કરી અને ફિટિંગ ચેક કરી પેકિંગ કરી દો. બહુ ફાઇન છે. ઓકે.
અને પછી તો આપણે ફ્રી હતા એટલે આપણે કરી દીધું હતું લટકણ કરવાનું શરૂ. અને આ આવી ગયું છે બેબી શાવરનું નવું આઉટફિટ, જે બહુ જ મસ્ત છે અને બધા આઉટફિટ કરતાં આ આઉટફિટ યુનિક આવશે. બધામાં ફેબ્રિકનું કેડિયું આવે છે ને બ્લાઉઝમાં, આમાં લટકણનું અમે કેડિયું બનાવેલું છે. તો જો તમારા ફ્રેન્ડ સર્કલમાં યા તો ફેમિલીમાં કોઈનું બી બેબી શાવર આવતું હોય તો એમને કહેજો અમારા શોરૂમની વિઝિટ જરૂરથી કરે, કેમ કે અમારી પાસે બહુ બધું મસ્ત મસ્ત ન્યૂ કલેક્શન આવી ગયું છે બેબી શાવર માટે. અને બધા મસ્ત હેવી લટકણમાં એકદમ હેવી લુક આપે છે. એમાં આ જે ગોલ્ડનવાળું છે ને એ તો બહુ મસ્ત છે, જોરદાર છે. આખો પીસ રેડી થઈ જશે એટલે તમને હું આપણે શોર્ટ વિડીયોમાં આની રીલ આપણે પોસ્ટ કરી દઈશું, કેમ કે હજી આના બ્લાઉઝના લટકણ થાય છે અને દુપટ્ટો હજી બાકી છે, એટલે તમને આખું જોવા મળી જશે. અને પછી જો વિધિ આમાં ક્લિપ અને આઈ હુક કરવાનું શરૂ કરી દીધું છે. આ એટલો એક ક્લાયન્ટનું બ્લાઉઝ છે જે એમણે કસ્ટમાઇઝ કરાવેલું છે.
માવો હે. માવો નથી એલી.
માવો આમાં થોડો હોય.
બટાકાનું હોય કે ની અંદર? બાકી એની પાસે હોતી જ નથી પેલી ચટણી. આપણે ખબર છૂટું છૂટું બી લાવેલા ત્યારે ક્યાં હતી? તો આ ક્યાંનું હશે?
મેં હોય જ એની પાસે, કેમ કે રાજકોટનું એનું બોર્ડ જ છે રાજકોટનું.
હોય જ. ઓફિસનું વેલા.
ખાધો તારો ફેસ જ લઉં છું તઈ. પછી તો હું ને વિધિ બંને ફ્રી હતા, કોઈ ક્લાયન્ટ નહોતા, એટલે અમે શરૂ કરી દીધું ઉથલનું ફાથલ કરવાનું શરૂ. ઉથલ પાથલ કરવી છે એટલે આની ચોલી અહીંયા ને અહીંયાની અહીંયા ને જૂની ચોલી હતી ને બધી અહીંયાથી હટાવી દીધી છે અને હેવી ચોલી અહીંયા આપણે લગાવી દીધી છે. અને આપણે આ બોક્સમાંથી આ બોક્સમાં ચોલી લગાવીને એટલે નીચેથી આપણે જે ધૂળ ને માટીને હતી ને એ બધું સાફ કરી દીધું છે. પછી જુઓ, આ છે હીરુ. હીરુ જોડે રમવાની મજા આવી ગઈ, પણ એ તો ફોનમાં જ છે. અત્યારના નાના છોકરા એટલે પતી ગયું. જુઓ કેવા ડાગલા જોવે છે, એને મજા આવે છે એવું જોવાની. એક બાજુ આ ફોનમાં છે ને બીજી બાજુ આ છે. જુઓ બંને બેનભાઈ કેવા બે ફોન જોવે છે. અને પછી આપણે આવી ગયા હતા ઘરે.
બોલતી જા, બોલતી જા.